ગીર-સોમનાથના કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં ઘઉંના ભાવ અચાનક નીચા આવી જતા જગતના તાતે પડ્યા ઉપર પાટું જેવો ઘાટ ઘડાતા ખેડૂતો મોટી મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતો મોટી મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ઘઉંના સરકાર દ્વારા જાહેર કરેલા ટેકાના ભાવથી પણ નીચે ખરીદી થઈ રહી છે, ત્યારે કોડીનાર પંથકના ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડી રહ્યો છે. ત્યારે માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની આવક વધતી હોવાને કારણે ભાવ તોડી નાખવામાં આવ્યા હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં લૂંટાઈ રહેલા ખેડૂતોને ઘઉંના ભાવ પાંચસો રૂપિયાથી હરાજી ચાલુ કરવા ખેડૂત આગેવાનો દ્વારા કોડીનાર માર્કેટિંગ યાર્ડના વેપારીગણ પાસે માંગણી કરવામાં આવી છે. જો ખેડૂતોને ઘઉંના પોષણક્ષમ ભાવ નહીં મળે તો આવતા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી કોડીનાર ખેડૂત સંગઠનો દ્વારા આપવામાં આવી છે.